Zee ચોવીસ Kalak અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત કરી એક બ્રેકિંગ ન્યૂઝથી. સોમનાથમાં ડિમોલેશન પર સુપ્રીમ કોર્ટથી મોટા સમાચાર મળી રહ્યા છે. ડિમોલેશનવાળી જગ્યાએ નહીં મનાવી શકાય ઉર્સ. ઉર્સ મનાવવાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી છે. વર્ષોથી ઉર્સ મનાવાતું હોવાનો દાવો કરાયો હતો. રાજ્ય સરકારે પણ કોર્ટમાં આ અંગે જવાબ રજૂ કર્યો હતો. જમીન જાહેર ઉપયોગની હતી અને તમામ દબાણો હટાવાયા છે. મંદિર, મસ્જિદ સહિત તમામ ગેરકાયદે બાંધકામો હટાવાયા છે. ત્યારે સરકારની દલીલ સાંભળ્યા બાદ કોર્ટે આ મોટો ચુકાદો આપ્યો છે. તો ઉર્સ મનાવવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેના કારણે જે જગ્યાઓ પર દબાણો ખાલી કરાવવામાં આવ્યા છે ત્યાં પણ ઉર્સ મનાવવા દેવામાં આવે તે માટેની માંગ કરવામાં આવી હતી. જો કે આ અંગે સુપ્રીમ કોર્ટે નિર્ણય કર્યો છે. ચુકાદો આપતા જણાવ્યું છે કે જ્યાં ડિમોલેશન કરવામાં આવ્યું છે ત્યાં ઉર્સ નહીં મનાવી શકાય. ઉલ્લેખનીય છે કે હાલ રાજ્ય સરકારની જે દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે તેને પગલે રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે.